વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી વિદેશી દારૂની બોટલોનો જથ્થો ઝડપી પાડ્યો, આરોપી નાસી છૂટ્યો. વિરમગામ ટાઉન પોલીસે મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના ભરવાડી દરવાજા અંદર આવેલા મંદિર પાસે વિદેશી દારૂની નાની મોટી બોટલ કુલ તેતાલીસ, કિંમત રૂપિયા પાંચ હજાર નવસો તેમજ એક્ટિવા કિંમત રૂપિયા પચીસ હજાર એમ કુલ મળીને ત્રીસ હજાર નવસોના મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન આરોપી હાજર મળ્યો ન હતો. વિરમગામ ટાઉન પોલીસે નાસી છૂટેલા આરોપી વિનીતભાઈ નરસિંહભાઈ રાવળ, રહે ભરવાડી દરવાજા સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.